નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, All in One Study Digital ચેનલમાં આપનું સ્વાગત છે. જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા આપણે તૈયારી કરીએ છીએ ત્યારે આકૃતિ વિભાગ 2 આપણે જોવો છે. આકૃતિ વિભાગ 1 અગાઉના વિડીયોમાં આપણે કરેલો છે. જે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ લોકો આગળના વિડીયો જોઈ લેશો, એટલે એની અંદર આપણે વિભાગ 1નું સોલ્યુશન આપ્યું છે. વિભાગ 2 આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. વિભાગ 2 એવું કહે છે, સમાન આકૃતિ શોધવી. સૌથી સરળ વિભાગ છે. ખાલી નાનકડું અમથું લોજિક દોડાવવાનું કે મેઇન એક કોયડા આકૃતિ આપણને આપવામાં આવી હોય એના જેવી સેમ આકૃતિ આપણે જોવાની છે. આ વિભાગનું બીજું નામ એમ પણ કહી શકાય, આબેહૂબ આકૃતિ શોધો, સમાન આકૃતિ શોધો અથવા આકૃતિમાં સમાનતા શોધો. તો આપણે આ વિભાગની આકૃતિને થોડાક ઉદાહરણો દ્વારા સોલ્વ કરવી છે. તો પહેલું ઉદાહરણ આપણી પાસે અહીંયા આપેલું છે. આપણે શું કરવાનું વિદ્યાર્થી મિત્રો, ખાલી ધ્યાનથી જોઈ લેવાની મેઇન આકૃતિ જે છે તેને, કોયડા આકૃતિ એટલે કે પ્રશ્ન આકૃતિને ધ્યાનથી જોઈ લેવાની. પ્રશ્ન આકૃતિને ધ્યાનથી જોઈએ એટલે આપણને ખબર પડે કે કોઈ એક એક આકૃતિને આપણે જોતી રહેવાની. ચલો, અહીંયા આપણે ચોરસની વાત કરીએ તો આ ચોરસ છે આ બાજુની સાઈડ આવેલું છે ગુણાકારમાં, તો અહીંયા આવેલું છે, અહીંયા પણ આવેલું છે, બરાબર? અહીંયા એક ચોરસ આવેલું છે. આમાં આ ચોરસ આ બાજુ છે, આમાં ચોરસ નીચે છે, એટલે આ આકૃતિ આવવાનો કોઈ પ્રશ્ન છે નહીં. હવે આ બાજુ વર્તુળને જોવા જઈએ તો આ વર્તુળ છે એ એની આ બાજુ છે, બીજી આકૃતિ. આમાં પણ અહીંયા છે, આમાં એ વર્તુળ અહીંયા છે, એટલે આ સમાન નથી. હવે આનું બધું સમાન હોય એવું તમને દેખાઈ રહ્યું છે. આ ત્રીજું તો કે અહીંયા ત્રીજું છે, આ ચોથું તો અહીંયા ચોથું છે. 1, 2, 3, 4 આમાં સમાન છે, આમાં પણ સમાન છે, જે અહીંયા નથી. તો આપણને ખબર પડે કે આપણો જવાબ મળે છે આકૃતિ એ. જરાક વ્યવસ્થિત ધ્યાનથી જોઈ લેશો, હું ક્લિયર કરી દઉં છું, પછી તમારે એને છે ને જોઈ લેવાનું અને વિચારવાનું કે હવે આ જવાબ કયો આવશે. આ આકૃતિને જુઓ, પછી બાકીની આકૃતિ છે એમાંથી એની સિમિલર આકૃતિ આપણે શોધવાની છે. ચલો, આકૃતિ 2. પ્રશ્ન આકૃતિમાં આપણને કંઈક આવું આપ્યું છે. હવે આવી સમાન આકૃતિ આપણે જોવી છે તો અહીંયા આપણને ખબર છે કે આ આકૃતિમાં અહીંયા ભાગ ડાર્ક આપ્યો છે ત્રિકોણ, તો ડાર્ક ત્રિકોણ આપ્યો હોય એવો કોઈ ભાગ આમાં નથી. આમાં કાટકોણ ત્રિકોણ છે એટલે એમાં પણ નથી. આમાં ત્રિકોણના બે ભાગ પડ્યા એટલે એમાં પણ નથી. આમાં સેમ એના જેવો ભાગ દેખાય છે. તો એનો મતલબ એવો થયો કે આ ત્રણ તો એના જેવી છે નહીં. તો આના જેવી સેમ આકૃતિ, આને સમાન હોય એવી આકૃતિ આપણને મળે છે ડી. મેં જવાબ કહી દીધો. હવે હું આકૃતિને ક્લિયર કરી નાખું છું, જેથી કરીને તમને સમજવામાં સરળતા પડે કે અહીંયા જે આકૃતિ છે એ કોયડા આકૃતિ, પ્રશ્ન આકૃતિને તમારે જોવાની, આની આબેહૂબ આકૃતિ આ ચારમાંથી તમારે પસંદ કરવાની છે. ત્રીજો પ્રશ્ન છે આપણી પાસે, કોઈ ત્રિકોણ આપ્યો છે, એની અંદર આ રીતનો એરો આપ્યો છે. તો પહેલા આપણે એરો જોવા જઈએ તો એરો બધી જ આકૃતિમાં આપેલો છે. ઓકે, એરાની વાત ડન થઈ ગઈ. જો એરો છે તો કે હા છે, બધામાં છે. વાત કરીએ એની અંદર આવા તિલક, તો આવું સેમ ક્યાં છે? તો કે આ આકૃતિ એકમાં છે, બેમાં નથી, આમાં નથી, આમાં છે. તો હવે આપણે ચોઈસ કરવાની આ અને આ બેમાંથી કોઈ એક જવાબ આવી શકે. તો અહીંયા હવે આપણને આ બે વર્તુળ આપ્યા છે, એ કોઈ ડાર્ક નથી, ખાલી આપ્યા છે. અહીંયા આ વર્તુળમાં એક ડાર્ક આપ્યું છે. તો અહીંયા આપણી પાસે કેવું છે? આ બંને ખાલી. તો ખબર પડી કે આના જેવી સેમ આકૃતિ મળે છે આપણને ડી. તો ડી આકૃતિને આપણે જવાબમાં લઈ લેવાની છે. એના પછીનો પ્રશ્ન નંબર 4 છે. આ રીતની આકૃતિ છે. હવે આની જેવી સેમ આકૃતિ આપણે જોવા જઈએ તો આપણને કાંઈ પણ કર્યા વગર ખબર પડી જાય કે આમાં Z છે, આમાં E છે, આમ પણ ઊંધો છે એટલે એ નથી, અને આમાં Z છે એટલે એ નથી. તો આપણને ખબર પડી B આકૃતિ આના જેવી સમાન આકૃતિ છે, એટલે B એનો જવાબ થશે. પેજ ક્લિયર કરી નાખું છું, પછી તમે તમારી રીતે જવાબ શોધી અને આન્સર આપજો મને કમેન્ટમાં કે કઈ આકૃતિમાં કયા જવાબ આવતા જાય છે. આના જેવી સેમ આકૃતિ જોવા જઈએ તો એન્ટેનાને આધારે તમને ખ્યાલ આવી જશે કે આના જેવી સેમ આકૃતિ કઈ થશે. તો આકૃતિ નંબર જે સી છે, આકૃતિ સી, એમાં જુઓ આ એન્ટેના સીધું, બીમાં આ એન્ટેના ઉપર છે, સીમાં આ એન્ટેના આ રીતના બરાબર આપેલા છે, એટલે આપણો જવાબ થશે સી. સી જવાબ છે. છઠ્ઠા પ્રશ્નમાં આના જેવી સેમ આકૃતિ જોવી છે, તો આ બે ત્રિકોણને ઉપર જોઈએ ખાલી. આના જેવા નથી, આના જેવા નથી, અહીંયા છે ઉપરથી આમ, આ આના જેવું નથી, ઊંધું છે. એટલે એનો મતલબ એવો થયો કે આપણને ખબર પડી જ ગઈ છે કે આકૃતિ ડી એનો જવાબ આવે છે. હવે આપણે આ જ આકૃતિને જોવાની છે, તો અહીંયા મેં ક્લિયર કરી નાખી છે. તમારે આના જેવી પ્રશ્ન આકૃતિ જેવી જ આકૃતિ શોધવાની છે. સાતમો પ્રશ્ન આપણી સામે આવે છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ડોલર સાઇન આપેલો છે રાઈટ સાઈડમાં, અહીંયા રોંગ સાઈડ છે એટલે આ નથી. અહીંયા રાઈટ સાઈડ છે પણ અહીંયા ડાર્ક છે, જુઓ અહીંયા ડાર્ક નથી એટલે એ પણ આવતું નથી. હવે છેલ્લા બેને જોવા જઈએ તો અહીંયા બંનેમાં ડાર્ક છે પણ ડોલર સાઇનની ઉપર જુઓ, આ ડોલર સાઇન છે એસ કરી અને ક્રોસ છે, આમાં આ ક્રોસ ઉલટો છે અને આ ક્રોસ આ રીતે હોવો જોઈએ, એટલે આ જવાબ નથી. તો ત્રણ જવાબમાંથી એક પણ નથી, એટલે છેલ્લે આપણી પાસે ડી જવાબ મળ્યો છે. એટલે આ પ્રશ્નનો જવાબ મળી જશે આપણને ડી. ક્લિયર કરી નાખું છું, તમારે જોવાનું, સમાન આકૃતિ ગોતવાની, જરૂર પડે તો સ્ક્રીનશોટ લઈ લેવાનો અને પછી તમે આગળ ચાલો. આઠમો પ્રશ્ન છે આપણી પાસે. આ રીતનો સ્ટાર છે, બંને સાઈડ બ્લેન્ક છે, આ સાઈડના બંને એમાં લાઇનિંગ કરેલી છે. તો આના જેવી આબેહૂબ આકૃતિ આપણને સીધી જ દેખાઈ જાય છે એ, એટલે આપણો જવાબ થાય છે એ, કેમ કે બી માં બધું કોરું, સી માં આ બાજુ બાજુમાં છે, ડી માં આ એક જ બ્લેન્ક છે, બાકીના ત્રણેયમાં લાઈન ડ્રો કરેલી છે, એટલે આપણો જવાબ ઇઝીલી આપણને ત્યાં મળી જાય છે. નેક્સ્ટ આપણે આવ્યા નવમા પ્રશ્નની અંદર. નવમો પ્રશ્ન છે, આના જેવી કુળી ક્યાં છે? તો કે અહીંયા વર્તુળથી બાંધેલી છે, અહીંયા ચોરસથી બાંધી, આને બાંધી નથી, આને બંનેને વર્તુળથી બાંધેલી છે, પણ કુળીઓની અંદર જે સંખ્યા છે એ જોઈ લો, 1 2 3 4 5 6 7 છે. અહીંયા 1 2 3 4 5 6 છે, અહીંયા 1 2 3 4 5 6 7 છે, એટલે આપણો જવાબ થાય છે ડી. ડી આપણો જવાબ છે. હું જવાબ ક્લિયર કરી નાખું છું એટલે તમને ખબર પડે કે અમારે જવાબ ગોતવાનો છે. આના જેવો પ્રશ્નનો જવાબ આની અંદર ABCD માંથી આપણે લાવીશું. દસમા પ્રશ્નની અંદર આપણને એકદમ સરળ રીતથી આપ્યું છે કે અહીંયા જેવી છે એવી જ આકૃતિ આબેહૂબ જોતા જાઓ તમે તો આગળ બહુ જવાની જરૂર નથી પડતી. અહીંયા ચોરસ છે, અહીંયા આ રીતનું છે અને ઉપરના બે ડાર્ક તો અહીંયા છે. એટલે સેમ આકૃતિ એ બાજુમાં જ આપણને જવાબ મળી જાય છે. આમાં એવું નથી, આમાં એવું નથી અને આમાં પણ એવું નથી. તો આના જેવી સેમ આકૃતિ એમાં આપણને મળે છે. હું જવાબ ક્લિયર કરું છું, તમે જવાબ ક્લિયર કરી અને આપેલો છે એને સોલ્યુશન કરવા પ્રયત્ન કરજો. અહીંયા આપણે 10 આકૃતિને રાખીએ છીએ. 11મી આકૃતિથી આપણે સોલ્યુશન નવા વિડીયોની અંદર મોકલીશું. ત્યાં સુધી આપણી ચેનલની અંદર હજુ બન્યા રહેજો. આપણા નવા વીડિયો આવતા જ રહેશે. આકૃતિ 10 કરાવી, હજી 11થી 20 આગળ આવશે, એના પછી આગળ આવતી જશે. જેટલી પણ આકૃતિ મેક્સિમમ મારી પાસે છે એ પ્રમાણેનું આપણે સોલ્યુશન કરવું છે. હજુ આપણે એક જ બુક કરીએ છીએ, હજી આપણી પાસે બાકીની 2-3 બુક્સની આકૃતિઓ છે ને જુદી જુદી આપણે સોલ્યુશન કરાવવી છે. તો આપણી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, જેમ તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને અમે અમારા ડેશબોર્ડમાં સબસ્ક્રિપ્શનનો ઓપ્શન જોઈએ અને એક કાઉન્ટ પ્લસ થયો, બે કાઉન્ટ પ્લસ થયા, એમ જેટલા કાઉન્ટ પ્લસ થાય એટલું અમને વીડિયો બનાવવાની વધારે ઈચ્છા થાય અને અમારે બહુ બધું વિદ્યાર્થીઓને શીખવવું છે ને આ શીખવવાની ઈચ્છા તમારા સબસ્ક્રાઇબ જેમ વધતા જાય એમ અમારી શીખવવાની ઈચ્છા છે એ પણ વધતી જાય છે. અને એટલા માટે અમે તમને વારંવાર કહીએ છીએ કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો. તમારા બીજા મિત્રો હોય એને પણ આ તક આપજો કે જેથી કરીને એ લોકો નવોદયની પરીક્ષાની તૈયારી કરી શકે. અસ્તુ.